જય સ્વામિનારાયણ સ્વામી, આપ યુવકમાં હતા ત્યારે યોગી બાપાની સાથે તમારી પ્રિય સ્મૃતિ જણાવશો?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની જય. ઓગણીસો ને પંચાવનમાં પરમ પૂજ્ય યોગીજી મહારાજ આફ્રિકા પધાર્યા હતા અને એ વિચરણ દરમિયાન જ્યારે તેઓ જિંજા પધાર્યા, જે કંપાલાથી પચાસ માઇલ દૂર હતું, અને અમે જ્યાં રહેતા હતા ત્યાં અમે ત્રણ ચાર યુવકોને એમ થયું કે આપણે યોગી મહારાજ દર્શન માટે જઈએ. અમે ત્યાં આગળ દર્શન માટે તે ગયા. અમે ત્રણ ચાર યુવકો હતા, એમાં તે સભા થઈ ગઈ. પછી બધા વારાફરતી પગે લાગતા લાગતા હતા. ત્યારે એમને મારો વારો આવ્યો ત્યારે મને કહે છે, ગુરુ સાધુ થશો ને? મારે માટે આ કંઈક નવો જ શબ્દ હતો, કારણ કે આફ્રિકામાં તો અમારે કોઈ જાતનો આવો કંઈક હતું જ નહીં કે સાધુ શું ને સત્સંગ શું રીતે. આ સાધુને એને પહેલી વાર જોતા હતા, પણ ત્યાં આ ઘરનો સત્સંગ ખરો ફેમિલીનો, એને કરીને ત્યાં આગળ હવે જવાનું થયેલું. અને યોગી બાપુ પૂછ્યું કે સાધુ થશે, કારણ કે યોગી બાપુના પેટર્ન શબ્દ હતા બે, ગુરુ કો ઉપવાસ કરીશ અને ગુરુ સાધુ થઈશ, બે એમના ઉપવાસ. કોઈ પણ યુવક આવે એને હંમેશા પછી અજાણ્યો હોય કે ગમે તે હોય તો એને યોગી બાબા હંમેશા વાત કરતા. એટલે મને તે વખતે પણ વાત કરી બાપે કે ગુરુ સાધુ હશો ને? હવે હું તો પહેલી વાર એમને મળતો હતો ને પાછો એકદમ શરમાળ સ્વભાવ, એટલે તે આમ આવા મોટા પુરુષને ના તો પડાય ને, એટલે હા પાડી કે થઈશું.
પછી ઓગણીસો ને અઠ્ઠાવનમાં હું ત્યાં આફ્રિકાથી ઇન્ડિયા આવ્યો વધુ અભ્યાસ માટે, અને ત્યાં આગળ અટલાદરામાં એમને સમાજનો સમય હતો ત્યાં એ રીતે દર્શન માટે ગયા અને ત્યાં પણ બધા લાઇનમાં દર્શન કરતા હતા અને ત્યાં મારો વારો આવ્યો ત્યારે મને પૂછ્યું કે ગુરુ સાધુ થશો ને? ત્યારે મેં ના પાડી. પછી બાપાએ કહ્યું કે તમે ત્યાં તો હા પાડી હતી, પણ હું કંઈ બોલ્યું નહીં, આ પાસ થઈ ગયો. પણ પછી મારે, અમે તો જાન્યુઆરીમાં દેશમાં આવી ગયેલા હતા અને અહીંયા તો કોલેજ બધી જૂનમાં શરૂ થાય એટલે ઘણો સમય હતો. એટલે પછી બાપાની સાથે, યોગી બાપાની સાથે ગામડી વિચરણમાં જોડાયો, કારણ કે તે વખતે બધા અહીંયા તો ભણતા હોય એટલે સાથે કોઈ યુવક હતા નહીં, અને હું એમની સાથે વિચરણ, તે વખતે યોગી બાપા બધે ગામડે ગામડે ખૂબ વિચરણ કરતા. અને તે વખતે ખરેખર હું તો સાવ જાણ્યો, પણ કે બાપા બહુ ખૂબ પ્રેમથી, ખૂબ હેતથી મને બોલાવે, ચલાવે, જમાડે, બધું કરે એ રીતે. અને બધી રીતે આમ આપણે બધી સત્સંગની રીતમાં આપણને પરોવાય થાય. અને ખરેખર એનો એટલું બધું પ્રેમ એવો, યોગી બાપાનો પ્રેમ એવો કે ખરેખર આપણે એને વશ થઈ જઈએ. ત્યાં આગળ યોગી બાપાને હંમેશા બપોરે ઉનાળાનો સમય હતો તો એમને બપોરે પંખો નાખવો પડે, સૂઈ જાય ત્યારે એને ફેન, ઇલેક્ટ્રિક ફેન ના ફાવે, એને પંખો નાખવો પડે. તે ખરેખર એ મને એ સેવા મળતી. બીજા કોઈ યુવક આવે, બધાને સેવા કરવાની ઈચ્છા તો હોય, પણ કહેતા તમે એમને આવવા દો, અને હું કંઈક આગો પાછો થયો તો મને ત્યાં સેવામાં આપે. એવી રીતે દિવસના સ્વામીને, યોગી બાબાને ગામડા પધરામણી જવાનો થાય ત્યારે એમની તે વખતે ઉંમર હતી એટલે હાથ પકડીને બધે જવાનું થાય. તે વખતે તે વખતે પણ મને લાભ આપે કે હું કંઈ આગો પાછો થઈ ગયો તો પપ્પા મને બોલાવે ને બસ હાથ પકડે પછી આગળ ચાલે. એક વખત ત્યાં અમે વિચરણ દરમિયાન પુરુષોત્તમપુરા ગયા હતા. રાતનો ખાસો સમય એવો થઈ ગયો હતો અને તે વખતે મારી તો યુવાની એટલે રાતનો સમય એટલે ઊંઘ પણ ખૂબ આવે, અને જ્યાં ઉતારો હતો ત્યાં તો બધા યજમાનો છે, ગેસ્ટ હોસ્ટ, એ બધા સ્વામીની બધા સ્વામી અને સંતોની સરભરામાં હતા. એટલે આપણે અજાણ્યા માણસ, આપણને કંઈ ખબર પડે શું કરવું ક્યાં કરવું, તો એટલે બાજુ ઊભો ઊભો હું ઝૂલા ખાતો ઝૂલા ખાતો હતો. યોગી બાપાને જોયો, અને પોતે જ એક બેડિંગ તૈયાર કરી અને લાવી એની બાજુ પાથર્યું. પછી મને કે ગુરુ સૂઈ જવાને, અને પછી મને ઓઢાડી પડી દીધું. એટલે એવી રીતે યોગી બાબાએ ખરેખર આ આ ખૂબ હિત કર્યું હતી. અને ખરેખર મને થયું કે આ એની વિશે સહેજે સહેજે જ એટલી બધી દરકાર કરે, એટલું બધું ભાવ પૂછે આપણને, એટલા બધા આપણને એ કરે કે સહેજે સહેજે જ એમને વિશે એવું હિત થઈ ગયું. હે, અને એ રીતે એની સાથે ત્યાં પછી તો અમે મુંબઈ ભણતા હતા, તો મુંબઈ ભણતા હતા ત્યાં ત્યાં બાપા યોગી બાપા વેકેશનમાં આવે મુંબઈ, ત્યારે વેકેશનમાં બધા મુંબઈના યુવકો અમે બધા એનો લાભ લેવા જઈએ. તો યોગી બાપા એ તો સવારે ચાર વાગે ઉઠાડે, ઉઠે પોતે ઉઠી અને પછી અમે બધા સૂતા હોય બધા, તો એટલે ત્યાં આવીને બધા બેઠા કરે, યોગી બાબા ઉઠો, ગુરુ ઉઠો, ગુરુ ઉઠો, એમ કહીને બધા ઉઠાડીને પછી અમારી વચ્ચે બેસી જાય. અને પછી કે જો આપણે તો સાધુ થવાનું છે, આપણે તો સાધુ થઈને ઇંગ્લેન્ડ, અમેરિકા બધે અવશ્ય જવાનું અને સંસાર કરાવવાનું છે, આપણે તો સંસારમાં પડવું જ નથી, એમાં કોઈ સુખ જ નથી, એ બધી ત્યાગ વૈરાની ખૂબ વાતો રીતે કરે. પણ ખરેખર ચાર વાગે સવારના અને ઊંઘ આવતી હોય તો બાપા એકબીજાનો હાથ ખેંચે, આમ હાથ ખેંચે, આમ એ જાગતા કરે. એટલે એ રીતે યોગી બાપાએ ખરેખર એમની સાથે યુવકો હતા ત્યારે લાભ આપ્યો. અને પછી તો ઓગણીસો સાઠમાં મને સાધુને દીક્ષા આપી.
સ્વામી, તમે તમારા ગુરુઓની આજ્ઞા પાળવાથી પ્રાપ્તિનો અનુભવ કેવી રીતે થયો?
જેમ જેમ એમની આજ્ઞા પાળતો ગયો એમ ખરેખર એની વિશે ઇન્ટિમેસી વધતી જાય. જેમ જેમ એની આજ્ઞા પાળું એમ એનું હિત મારા વિશે વધતું જાય અને મારે પણ એના વિશે હિત વધતું જાય. ખરેખર આ ગુરુની એક ટેન્શન એમની રીચી છે કે એના સેવક હોય એને આ ગમે રીતે એની સાથે જોડાણ થાય એ રીતે કરે. તો આ રીતે મને પણ જે ખરેખર યોગી બાપાએ પછી તો એ રીતે આ સેવાઓ જોડ્યા અને એ રીતે દરેક પ્રસંગે ખૂબ યાદ કરે અને ખરેખર એ રીતે ખૂબ વાતો કરે અને ખરેખર એવી જે આપણને સત્સંગમાં એ જે કેમ આગળ વધવું અને કુસંગથી કેવી રીતે દૂર રહેવું બધી એની વાતો એ રીતે કરે.
અને વેકેશનમાં જ્યારે એમની પાસે જતા અમે, વેકેશનમાં થાય ત્યારે હંમેશા યોગી બાપા સાહેબ દોડી જતા. ત્યારે ખૂબ એમની સાથે અમારી સાથે બધે વિચરણ કરે અને ખરેખર મંદિરમાં ગયા હોય તો બધું સાફ સફાઈ કરાવે, સંડાસ બાથરૂમ સાફ કરાવે, બધી સેવા કરાવે, પાછા બધા ઊભા રહે. હે એટલે એવી રીતે ખરેખર એ એવી એ રીતે વર્તા કે આપણને એમ જ લાગે કે ક્યારેક યોગી બાપા આજ્ઞા કરીને હું એ પ્રમાણે વર્તું. હે એ રીતે સહેજે સહેજે એમની સાથે એવું હેત થઈ ગયું, હે કે એને એની આજ્ઞામાં જ રાહ જોતા હોય અને જ્યારે આજ્ઞા કરે ત્યારે ખરેખર આનંદ થાય કે બાપા આપણને આજ્ઞા કરી. એટલે એ રીતે એમની સાથે આપણે એ પછી પાછા વેકેશન પૂરું થાય પછી જઈએ કોલેજમાં ત્યારે પણ એમની સ્મૃતિ થયા કરે કે જે બાબતે લાભ આપ્યો હોય એ અખંડ કેટલા દિવસો સુધી એ યાદ આવ્યા કરે. એટલે એવી રીતે યોગી બાપાએ ઘણું એ તે પ્રકારના એમની સાથે હિત રાખ્યું.
સ્વામી, જ્યારે યોગીજી મહારાજે તમને રસોડામાં સેવા કરવાનું કહ્યું ત્યારે તમારો પહેલો વિચાર શું હતો? તમે કેવી રીતે ઘડાયા? એ તનની સેવા કરવાથી તમે અત્યારે કેવો આનંદ અનુભવો છો?
ઓગણીસો ને સાઠમાં ઓગણીસો ને સાઠમાં યોગી બાપાએ અમને નવ જણા દીક્ષા આપી અને આઠ અમે યુવકો હતા અને નવમાં મહંત સ્વામી, એના નવ જણાને અમને દીક્ષા આપી. ત્યાં પાર્ષદ દીક્ષા આપી મુંબઈમાં. તે વખતે મુંબઈમાં આપણું સ્થાન નહોતું અને જ્યારે યોગી બાપા પધારે ત્યારે વાડીમાં ઉતારો થતો, તો ત્યાં આગળ એક કપૂરવાડી હતી, એમાં અમને આ રીતે આ રીતે દીક્ષા આપે, પાર્ષદની દીક્ષા આપી. અને પછી રહેવાનું તો ક્યાં હતું, પણ ત્યાં એક ઉત્તર ભારતના ભૈયાઓ હતા, એ એને એના આશ્રમમાં અમે એ રીતે રાખ્યા, ત્યાં અમે રહેતા. અને ત્યાં આગળ બધું એ બ્રાહ્મણ એટલે એની જ રસોઈ અમે જમી રહેતા. પછી આઠ મહિના થયા પછી યોગી બાપા બીજા યુવકોને દીક્ષા આપી, નવા દીક્ષાને, અને એમને પણ મુંબઈ મોકલ્યા. ત્યારે અમે જે ઘાટકોપર રહેતા હતા એમાં તો બહુ જગ્યા હતી જ નહીં, એટલે પછી કાંદીવલીમાં એક આપણા હરિભક્ત હતા, એમનો હવા ખાવાનો બંગલો હતો, એમાં અમને શિફ્ટ કર્યા અને ત્યાં અમે રહેતા હતા. હવે ત્યાં અમારું અમારું જે ગ્રુપ હતું એમાં મોટા ભાગના બધા મુંબઈના યુવકો હતા, એટલે મુંબઈના બધા હરિભક્તો જાણે કે આ છોકરાઓ કોઈ દિવસ કંઈ મેં વાસણ ક્યાં ના હોય, રસોઈ ના કરી હોય, કંઈ આવડે નહીં. એટલે અને પાછું જાણે કે તે વખતે આપણી સંસ્થાની ફાઇનાન્શિયલ પોઝિશન બહુ નરમ, એટલે જાણે કે કે પૈસાની વાત કરીશું ના પાડશે. એમને સામેથી બાપાને સજેશન કર્યું, બાપા આ બધા પાર્ષદ અહીંયા રહે છે કાંદીવલી, તો અમે અમારા ખર્ચે બે રસોઈયા અને બે સાત બે ઘાટી ઘાટી સાફ સફાઈ કરી રાખી આપી છે એમના માટે રીતે. તો આ યોગ્ય પણ એ ન હાલે, એમની ટેકનિકલ ભાષામાં કે એ ન હાલે, અમારે તો બધું જાતે કરવું પડે. એટલે બધું જાતે કરવાનું આવ્યું. હવે અમારો જે ગ્રુપ હતો આમાં વર્ણાશ્રમનો પાડવું રહ્યો કહેતા જે બ્રાહ્મણ હોય એ અલગ હોય અને બીજા અલગ હોય તે, અને અમારે બ્રાહ્મણની રસોઈ જમાય. તો અમારા ગ્રુપમાં બે બ્રાહ્મણ હતા, એક ઈશ્વરચરણ સ્વામી અને એક સિદ્ધેશ્વર સ્વામી. એ બંને તો અગાઉથી યોગી બાપા સાથે વિચરણ કરતા, એટલે યોગી બાપા એને રસોઈ શીખવાડેલી. એટલે અને અમારા બધા દીક્ષા આપી પછી યોગી બાપા ઈશ્વરચરણ સ્વામીને એમની સાથે સેવામાં લઈ ગયા. એટલે ખાલી સિદ્ધેશ્વરમાં એકલા હતા. હવે એ બધી એકલા સેવા બ્રાહ્મણ તરીકે એકલાને સેવા કરવાની, અને એમાં બધા જુવાનિયામાં હતા અને વાતો ચાલુ કેટલું જમી જાય ખરેખર ખૂબ રીતે કર્યા. હે તે પછી સિદ્ધેશ્વરની તકલીફ પડે. પેલા યુવકો હતા, કારણ કે હું મુંબઈમાં ભણતો અને હું ભણતો ત્યારે પણ બધા યુવકો બધા ભેગા થઈ, એટલે ખાસ એમની સાથે મારી મિત્રતા. એટલે હું પૂજ્ય સિદ્ધેશ્વરની મદદ મારું, એને માટે શાકભાજી દઈ આપું, એને માટે સીધું કાઢી આપું, બધું હેલ્પિંગ હેન્ડ તરીકે એમની રીતે રહું. અને સિદ્ધેશ્વર બધી રસોઈ કરતા હોય એ બધું જોયા કરું એ રીતે, એમ જોયા કરું. એ રીતે અમે બધું ગાડું ચલાવ્યું. પછી ઓગણીસો ને એકસઠમાં યોગી બાપાએ અમને પાર્ષ ભાગવતી દીક્ષા આપી. ભગવાન કહે એકસઠમાં ગઢડામાં એક જે યોગી બાપાનો સંકલ્પ હતો કે અમારે એકાવન ભણેલા ગણેલા યુવાનને દીક્ષા આપી છે, તે એકાવન ભણેલા ગણેલા યુવાનોને એને ગઢડામાં ઓગણીસો ને એકસઠમાં દીક્ષા આપી અમને. અને પછી અમને બધાને ત્યાં મુંબઈ મોકલ્યા. તે વખતે સંસ્થાએ એક એક મકાન લીધેલું, કારણ કે બધા બાપાનો ખાસ આગ્રહ કે આ નવા બધા છે દીક્ષાર્થીઓ એમને મુંબઈ જ રાખવા, બાકી આપણા મંદિરો હતા, બોચાસન છે, અટલાદરા, પણ ત્યાં કે ત્યાં નહીં, પણ બધા ત્યાં એક સાથે રહે મુંબઈમાં. અને મુંબઈમાં હરિભાઈ, હર્ષદભાઈ ને બધા કથા વાર્તા એટલે ત્યાં રાખે. એટલે એના માટે ખાસ એક બંગલો લીધેલો. એમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં એક એક્સાઇઝ ડિપાર્ટમેન્ટની ઓફિસ હતી અને ફર્સ્ટ ફ્લોર ઉપર એક એંગ્લો ઇન્ડિયન ફેમિલી હતું અને સેકન્ડ ફ્લોર ઉપર આખો સેકન્ડ ફ્લોર અમને મળ્યો હતો. એમાં બંને પચાસ સંતો રહેતા. અને ત્યાં આગળ પછી અમારે ત્યાં શિફ્ટ થવાનું થયું અને યોગી બાપા તે વખતે ત્યાં પધાર્યા. હંમેશા અમે બધા નવા દીક્ષાર્થીઓ અને એક ત્યાં બધું ટ્રેનિંગ સેન્ટર હતો નહીં, અત્યારે જેવું સાધુ માટે ટ્રેનિંગ સેન્ટર છે સારંગપુરમાં, એવું કંઈ જ નહોતું. પણ યોગી બાપા અમારા ટીચર, એ જ બધી સાધુતાની અમને ટ્રેનિંગ આપે, શીખવાડે અને આ બધું રીતે કરી રીતે. અને તે વખતે હવે જે પૂજ્ય સિદ્ધેશ્વર સ્વામી હતા એને ગોંડલમાં ગુરુકુલ બનાવવાનું હતું, એટલે સિદ્ધેશ્વરને રામચંદ્ર સ્વામીને બાપાએ ત્યાં મોકલ્યા ગોંડલમાં. એટલે બીજા એક સંત હતા એ એની સાથે જઈને હું રસોડે સેવા કરતો, કારણ કે પછી તો ભગવાન સ્વામી વધારે ઇન્વોલ્વ થતો અને બધું પણ કરતો થતો હતો. એટલે પછી એ જે સંત હતા એને પણ પછી ફાવ્યું ને એટલે તે ઘરે ગયા, એટલે મારે રસોઈ કરવાની આવી. અને યોગી બાપા તે તે મુંબઈ જતા, એટલે એમણે મને કહ્યું કે તમારે છે ને આ બધા રસોઈ બનાવવાની, તમે આ બધા સંતો ભણવા જાય છે એ ભણવા જાય અને તમે રસોઈ બનાવીને જમાડવાની. અને બહુ એ હેતથી વાતથી કહી કે તમે આ સેવા કરવાની, કારણ કે બીજા સંતો છે મદદમાં આવશે, પણ તમે મુખ્ય તરીકે તમારું આ સંભાળવાનું. અને ખરેખર એ રીતે મારે કરવાનું આવ્યું રસોઈનું. હું તો કંઈ હું જાણતો નહોતો, હે રસોઈ મને કંઈ આવડતું નહોતું, પણ શીખવતો. પણ લાભ એ હતો કે યોગી બાપા જે મુંબઈ આવતા ત્યારે બબ્બે અઢી અઢી મહિના સર અમારી સાથે રોકાય સાથે, અને રોજ બધી એમને જાત જાતની શિખામણ આપે, વાતો કરે, કથા વાર્તા કરે, બધું કરે. અને રસોઈની બાબતમાં પણ મને બધી માર્ગદર્શન આપે કે આ શું કરવું, કેમ કરવું, બધું કેવી રીતે મેનુ બનાવવું, શું કાલે રસોઈ છે, કોની રસોઈ છે, એ બધું રીતે પૂછે. અને મને યોગી બાબાએ આજ્ઞા કરી કે પોતે શિક્ષા પ્રતિ વાંચે કહેતા પૂજા સમાપ્ત થાય કે ત્યારે તમે બેસી મારી પાસે આવીને બેસી જવાનું. પછી એમની શિક્ષા પ્રતિ વાંચન બચી જાય પછી મને કહે કે આજે શું નાસ્તો બનાવે છે, બપોરે શું રસોઈ છે, બપોરે કોની રસોઈ છે, કેટલા રસોઈ છે, એ બધું પૂછે. પછી આગલા દિવસ મેનુ પણ પોતે જ નક્કી કરી આપે કે આગલે જે કોની રસોઈ છે, શું બનાવવું. અને પછી વાત કરે કે અમે બે ત્રણ વસ્તુ જ આવડતી હોય બને તો, એક તો દૂધપાક તો સહેલું બનાવવાનો, લાડુ છે, શીરો હોય તો એ રીતે બાપા કે આ દૂધપાક હોય ત્યારે આપણે ખમણ બનાવવા અને લાડુ હોય ત્યારે એટલે ફૂલવડી બનાવી, એ એ બધી એ જ બધી સૂચના આપે એ રીતે ખરેખર. એટલે મને જે લાભ પડ્યો ને ખરે અદ્ભુત લાભ પડ્યો હે કે યોગી બાપાએ બધી મને શીખવાડ્યું, મને તો કંઈ જ આવડતું નહોતું, ટોટલી ઇગ્નોરન્ટ. હે પણ યોગી બાપાએ ખરેખર હેતથી પ્રેમથી બધું બોલાવે કે કે આ આવે તો આ વાપરવું, આટલું ખાંડ વાપરવી, આટલી આમ કરવું, બધું એ રીતે બધી સૂચના આ રીતે આપી. એમાં વિશેષ લાભ તો શું થતો હતો કે અમારો યોગી બાપાનો ઉતારો સેકન્ડ ફ્લોર ઉપર હતો અને અમારું રસોડું હતું એ ફર્સ્ટ ફ્લોર ઉપર હતું. એટલે જ્યારે કંઈ બાપાને પધરાણું કે બહાર જવાનું થાય ત્યારે અચૂક કાં તો જતા કાં તો આવતા રસોડામાં અવશ્ય પધારે. ઇન એવરી ઇનવેરિયેબલ ત્યાં આવે જ રસોડામાં અને બધા આખા રસોડાના બધા ફ્લોરમાં પગથિયા પાડે બધી, અને આમ કરો તેમ કરો બધી શીખામણ આપે. એટલે એ રીતે ખરેખર અચૂક એ રીતે આવીને બધું શીખામણ આપતા. એટલે એ રીતે ખરેખર એમને જે રીતે ખરેખર આવો લાભ આપ્યો તે રીતે એ એ અદ્ભુત લાભ. ત્યારે તેમ થતું કે આ કેમ થશે, કેમ થશે, પણ એમને આશા, એમની આજ્ઞા અને આની આશીર્વાદથી એ બધું થયું, સારી રીતે થયું. અને એમની ખરેખર એની આજ્ઞાથી અને આશીર્વાદથી બીજા સંતો પણ સાથે આવે એટલે બધું સારું સારી રીતે થયું. પણ અત્યારે અત્યારે તો વર્ષો ઘણા વર્ષો વીતી ગયા, ઘણા વર્ષો વીતી ગયા, પણ એ બધું યાદ આવે, એની સ્મૃતિ થાય અને ખૂબ આનંદ આવે.
અમે કિશોર કિશોરી અને યુવક યુવતીઓ જે સદગુરુ સંતોએ પ્રાપ્તિ અનુભવી તે પણ અમારાથી અનુભવાય અને કેવી રીતે કરીએ?
પ્રાપ્તિનો અનુભવ તો બધા માટે છે, બધા જ કરી શકે. કોની પ્રાપ્તિ છે આપણને? ભગવાનની, મહારાજની, સ્વામીની. એ રીતે આપણે તો બધા ભગવાનને ભજવાના છે. પછી ત્યાગી હોય કે યુવકો હોય કે મહિલા હોય, બધાએ આપણે ભગવાન ભજવાના છે. અને બધાનું આપણું ફોકસ ક્યાં છે? ગુરુ જે સત્પુરુષ છે એ આપણો ફોકસ છે દરેકનું. એટલે ખરેખર એના તરફ આપણી દ્રષ્ટિ હોય, આપણી નજર હોય એ રીતે, એ સ્વાભાવિક રીતે એ રીતે એ રીતે થાય એ રીતે. એટલે ખરેખર આજે જેને પ્રાપ્તિ, જેનું પ્રાપ્તિ જે એ બહુ મોટી વસ્તુ છે, એ આપણા જીવનમાં એ પ્રાપ્તિનો અંગ કેવી રીતે કેળવાય? તો પહેલી વસ્તુ એ છે, દાખલા તરીકે ગુણાતીતાનંદ સ્વામી પોતાની એક વાતોમાં લખ્યું છે એકવાર કે કરોડ રૂપિયા આપતા આપણને આ સાધુ ન મળે. આ સાધુ એટલે ગુણાતીતાનંદ સ્વામી. ગુણાતીતાનંદ સ્વામી કે કરોડ રૂપિયા આપતા આ સાધુ ન મળે, કારણ કે સાધુ તો ઘણા છે, હે ઘણા બધા સાધુ છે, પણ શું કે ગુણાતીત કે આ સાધુ ન મળે. એટલે અત્યારે શું આપણને હવે જે મહંત સ્વામી મળ્યા છે ગુણાતીત સંત, એ મળવા કરોડ રૂપિયા આપતા ન મળે, એટલે ન મળે જ નહીં, એક જ છે ગુણાતીત સત્પુરુષ, એક જ છે એ રીતે. એટલે કહે છે કરોડ રૂપિયા આપતા આવા સાધુ ન મળે, કરોડ રૂપિયા આપતા આ વાતો ન મળે, કારણ કે આવા સાધુ ન મળે તો આ વાતો ક્યારે મળે? આજે ખરેખર આપણને પરમ પૂજ્ય મહંત સ્વામીનો લાભ મળે છે, અદ્ભુત લાભ મળે છે. એવો લાભ આપણે ક્યાંથી મળતો? કરોડ રૂપિયા આપતા ના મળે. તો ગુણાતીત કહે છે કરોડ રૂપિયા આપણને આવા વાતો મળે, કરોડ રૂપિયા આપતા આપણને આ મનુષ્ય દેહ ન મળે. આપણને જે આ શરીર મળ્યું છે એ પણ ખરેખર આજે આપણે બધા ભણીએ છીએ, ગણીએ છીએ, બધું જાણીએ છીએ કે ઘરે ગમે તેટલા રૂપિયા ખર્ચે પણ આ શરીર ન બની શકે. હે આ શરીર ખરેખર એ ભગવાનની જ ભગવાનની જ એ કૃપા છે. આપણે સહેજ સહેજ જ આપણે થોડી વિચાર કરીએ કે પુરુષના બીજા એક જ ટીપામાંથી આવું શરીર બને, જેને બે હાથ બે પગ, હે બધું શરીર આખું આવે, હે એ કેવી રીતે બને? કેવળ ભગવાનની કૃપા, હે ભગવાનની દયાથી જ આપણને મળે છે. હે તો એટલે કહે છે ને આ શરીર મળવું બહુ દુર્લભ છે. એ કરોડ રૂપિયા આપતા આ શરીર ન મળે. અને કરોડ રૂપિયા તો એ તે કહે છે કે આપણો પણ કરોડ જન્મ જન્મ, આપણે પણ કરોડ જન્મ ધર્યા હતા. આપણે કોઈ પહેલો જન્મ નથી, આપણે અનંત જન્મ થયા હતા પહેલાં, પણ આવો યોગ નહોતો થયો, આવો યોગ નહોતો થયો. કોનો? આવો સત્પુરુષનો યોગ હતો નહોતો થયો, એટલે આપણે જન્મ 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 લેતા. હવે ખરેખર આપણને આ પ્રગટ સત્પુરુષ મળ્યા ગુરુ, એટલે આપણો ફેરા મટી જશે. એ પણ કહેવાનું શું છે કે આ જે પ્રાપ્તિ એ વિચારવાની છે, હે, કે કોની પ્રાપ્તિ છે? આવો સર્વોપરી ભગવાન અને સર્વોપરી ગુરુ, એ ખરેખર વિચાર કરીએ તો એ મળવા અશક્ય છે. એ એ વાત જે આપ એનો વિચાર કરીને કે આજે આવી પ્રાપ્તિ થઈ છે, એ તે એ એ એને શું કરવાનું છે? આપણે પ્રાપ્તિ તો થઈ છે, બધાને પ્રાપ્તિ થઈ, એ પણ હવે એ એની પ્રતીતિ કરવાની છે. પ્રતીતિ કે આપણને ખરેખર આ પુરુષ મળ્યા છે, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મહારાજ છે, એ આપણા મોક્ષના દ્વાર છે. એ દ્વાર આપણો મોક્ષ થવાનો છે, એવી આપણને ખરેખર દ્રઢ એ રીતે એ થવું છે. અને એ પ્રતીતિ કેવી રીતે થાય? તો સત્પુરુષના અને મહારાજના વચનો એને એ પ્રમાણે શ્રીજી મહારાજ પણ વડતાલનું ચોથું વચન આવે છે, એમાં મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે કે જીવના કલ્યાણ માટે તો અનંત સાધન કયા છે, પણ એક એવું સાધન દેખાડો કે જેને એક સાધન કર્યા થકી મોક્ષ થાય. અનંત સાધન કર્યા કરતાં પણ એક સાધન એવું દેખાડો કે જેના એક સાધન કર્યાથી મોક્ષ થાય. ત્યારે શ્રીજી મહારાજે ઉત્તર આપ્યો કે ત્રીસ લક્ષણયુક્ત એવા જે સાધુ એનો સંગ મન કર્મ વચન રાખે તો કલ્યાણ થાય. એટલે વચનામૃત પ્રથમનું ચોપનનું, મધ્યનું ચોપનમાં, એ વડતાલનું અગિયારનું, પ્રથમનું સત્યાવીસમું, એમાં જોઈએ આપણે તો મારી જે વાત કરી છે એ અને એ સ્વામિનારાયણ ભગવાનની ખરેખર એ જ કૃપા કે સ્વામિનારાયણ ભગવાન તો આ પૃથ્વી પર ખાલી ઓગણપચાસ રહ્યા, ફક્ત ઓગણપચાસ. એમાં આપણી વચ્ચે તો ખાલી અઠ્યાવીસ વર્ષ રહ્યા, પણ મોક્ષનો માર્ગ આ ગુણાતીત સંત દ્વારા ચાલુ રાખ્યો. હે એ બહુ ખરેખર જબરજસ્ત એમની કૃપા છે આપણા પર. હે કે એ આપણે સમજવાનું છે કે આવો આપણે યોગ પ્રાપ્ત થયો છે, એ ખરેખર એવી આપણને પ્રાપ્તિ થઈ છે જબરજસ્ત કે એનું કોઈ એ થઈ શકે નહીં, એનું કોઈ મૂલ્ય ન થઈ શકે. અને એ આજે દુનિયાની કેટલી વસ્તી છે, એ આઠ અબજની વસ્તી છે, એમાં આપણને મળ્યા છે.
આપણને આ મહારાજ મળ્યા છે, આપણને આ પ્રમુખ સ્વામી મહારાજ જે દ્વારા છે, તો એ વિચાર આપણે કરીએ તો ખરેખર આપણને થાય કે હું કેટલો ભાગ્યશાળી. એમને એમ નથી મળતું, હે એમને એમ નથી મળતું આ પ્રાપ્તિ, હે પણ ખરેખર આ જે મોટા આપણા પૂર્વના ભાગ્ય હોય તો જ આપણને આ પ્રાપ્તિ થાય. કે છે પૂર્વનો પુણ્ય ઉદય થયો જ્યારે મળ્યા સ્વામિનારાયણ ત્યારે, પૂર્વનું પુણ્ય થયો ઉદય જ્યારે મળ્યા સ્વામિનારાયણ ત્યારે. એટલે એ રીતે જો આપણે વિચાર કરીએ તો ખરેખર દુનિયા બધું મળે. હે આજે મહંત સ્વામી કહે છે ને, બંગલા મળે, ગાડીમાં બધું મળે, પણ આજે જે મોક્ષનું વાત એ આ સત્પુરુષ એ ન મળે આજે, તો એ આપણને મળ્યા છે. તો એવો આપણો મહિમાનો વિચાર કરીએ તો આપણને અદ્ભુત થાય કે આપણે કેવી પ્રાપ્તિ થઈ છે, અને એ વિચાર કરતાં આપણે આનંદ આનંદ થઈ જાય. એટલે ખરેખર આપણે ત્યાં ખૂબ ભાગ્યશાળી છે કે આપણને આવી પ્રાપ્તિ જબરજસ્ત પ્રાપ્તિ થઈ છે કે જે બીજું કંઈ કરવાનું રહેતું જ નથી. કરવાનું એટલું જ છે કે આ મહંત સ્વામીની આજ્ઞા પ્રમાણે બસ કરવાનું તો એ છે જ. પ્રાપ્તિ થયા પછી એ એમની આજ્ઞા એ મુખ્ય છે. એમની આજ્ઞા પ્રમાણે આપણે વર્તવાનું, એની આજ્ઞા પ્રમાણે નિયમ ધર્મ પાળવાના, એમની એની આજ્ઞા પ્રમાણે સત્સંગ કરવાનો. હે એ રીતે આપણે એ રીતે બધાને માટે છે, એ પછી સાધુ માટે છે, યુવકો માટે છે, યુવતીઓ માટે, બધા માટે છે. બધા આ રીતે આપણે જો આ ભગવાનને ખરી ખરી આ જે આજ્ઞા છે, એમની જે શિક્ષાપત્રી છે, એનું સક્ષ દીક્ષા પ્રદાય એ પ્રમાણે આપણે વર્તીએ તો ખરેખર આપણે સત્સંગ એમને પ્રાપ્તિ બધાને માટે છે અને બધા એનો લાભ લઈ શકે છે. આપણે ખૂબ ભાગ્યશાળી છે કે મહારાજે આપણે યોગ આપ્યો, એટલે આપણે ખૂબ આનંદમાં રહેવાનું છે.
સ્વામી, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે આપની સ્મૃતિઓ શેર કરીને અમારા જીવનમાં પ્રાપ્તિનો વિચાર કેવી રીતે અમલ કરવો તેનું માર્ગદર્શન આપ્યું.